તો હે ગાઈસ, રાધે રાધે, કેમ છો? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો અત્યારે જો આપણે છોકરાને મેળવા જઈએ છીએ નિશાળે, બે ભાઈને. તો હાલો, આપણે બાઇક પણ તૈયાર થઈ ગઈ છે એકદમ. જો સીડી ડિલેક્સ બાઇક છે આપણે. મોટે હરકા બે જવું, પછી પડતો નહીં.
એ હો.
પછી ડીસા બોલાવી દઉં, ભૂકા નીકળી જાય તમારે. આ
એ તું જવા દે ને, દસ વાગી ગયા, સ્કૂલ જવાનું.
ત્યાં શું તમારે કરવાનું છે? દસ વાગે ક્યાં?
લખવાનું.
સાડા દસ સ્કૂલ લાગે.
સાડા દસ નહીં, દસ વાગે, દસ વાગે લાગી જાય.
તો ગાઈસ, આપણે ફટાફટ જઈ. છોકરા થોડુંક એમ એક્સાઇટ થઈ રહ્યા છે, કેમ કે અહીંયા જઈને રમે બધા લાગે નહીં.
એ રમીને હો લખી.
અરે લાગે ગાંડુ, સાડા દસ સ્કૂલ લાગે, હમણાં ના ખબર પડે.
એ દસ વાગે લાગી જાય.
આમીના કેવા થાય છે?
એ દસ વાગે લાગી જાય, તું જા દે.
તમે વિચાર કરો મારું વેલ્યુ કેટલું, મતલબ હા લો.
એ તારું વેલ્યુ કઈ નહીં હોય, તું જવા દે રે.
તો ગાઈસ, અત્યારે આપણે ઉપડી જઈએ. જો છોકરા વાયડી નથી હશે. મન તો થાય છે કે મન તો એવું થાય કે એક ઝાપટ નાખું, પણ નથી નાખ્યું.
વાયડિયા ગાડું જવા દે.
હાલો, આપણે આને મૂકી આવી ફટાફટ, હા પછી મળીએ. હે ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છે ને આ છે અમારે વાડીઓના માર્ગ છે. હવે રસ્તા કાચા તમે જોઈ શકો છો યાર. મતલબ આમાં એટલા વરકુંડા મેલા છે ને કઈ, એટલે શેડામાં શેડામાં તે રસ્તા છે, એટલે વરકુંડા બહુ આવે. જો આવી રીતે કંઈક છે. તો ચાલો આપણે સ્કૂલે જઈને મળીએ. હે
ઓ તને હસતી જોવા ગોડી અમે શું નતું કર્યું એનું.
તો ગાઈસ, આપણો ચાય બને છે એકદમ, જુઓ તમે. આ લ્યો. આપણે બેન બનાવે છે ચાય ને આ મેં તો પી લીધો છે. આ જયલા સાથે પાછો જયલા લઈ જાઓ ને, જયલો ઓલા ખેતરે ગયો છે પાણી વાળવા માટે, તો એના હાટું લઈને જવું પડે ને. હમ એટલે જો મારી પાસે ઝબલું નથી, ઓલી કેટલી નથી, જો આ કેટલી લઈ જવાની કીધી હતી બેન, પણ આમાં ન મેળ ખાય ને. આવો લઈને આમ ગયો હોય વાડીમાં હાલીને, તો બધા બાજુવાળા જોઈ તો આ શું ગાંડો દિવસ છે આટલી આ કેટલી. એટલે મેં કીધું આજે દૂધની થેલીમાં ભરીને વયો જાઉં. હે અને અમે એક જણા ઘણી મજા, પછી આમ દોરો બાંધી દેવાય. ટેકનોલોજી ગણાય છે થોડીક, કેમ કે કેમ કે તમારે પણ એવું દિક્કત આવતો હોય ને, આ દૂધની ઠેલી લાવ્યો હોય ને તો આમાં જ ભરીને ઠોકી જવાનું હોય. એક બે બે જણા આરામથી વહી જાય, આમાં દોરો બાંધ નાખવાનો માથે. એટલે ટેકનોલોજી. આ અમેરિકા ક્યાં કહેતા હતા, ક્યાં કહેતા હતા કે वो કહેતા હતા, ઠીક હે. તો ચાય બને પછી ભરીને આપણે ઠોકી મેલીએ. હે કેમ કે મારે પણ અહીંયા પાણીવાળાનું પૂરું થઈ ગયું છે, તો અમારે પાણીવાળું છે. પેલા જો આ આ કેટલી હોય ને તમારે આ નાખી લેવાની, પછી હાલ નાખી દીધું. આમ બધી નાખે, જો આમ પકડવું પડે થોડું. નાખ નાખ, હજી કેમ એમ કરે, કાઢી કેમ લે, જવા દે બસ. જો થઈ ગયું ને કમ્પ્લીટ.
દૂધના પાર્સલ છે. હવે આને બાંધી દઈએ, પછી આપે લોકો ચાય ફટાફટ, મતલબ આપણે લોકો આપે લોકો પછી આપણે પાણી વાળવાનું છે. ફાઇનલી ગેસ આપણે પહોંચી ગયા છે. જયલાન છે, જો આ ચપલામ ઠોકી આવ્યા છે આપણે. જઈલું જો એના રાહ જોઈને બેઠેલું છે. કેટલા વાગ્યા અત્યારે જવું પડશે મારે. કેટલા વાગ્યા?
બાર વાગી ગયા, અટાણ સુધી ચા હોય.
કેટલા?
બાર વાગી ગયા, અટાણ સુધી ચા હોય.
બાર અત્યારે થોડાક વાગે કાકા.
લે, આ તો દૂધ લાવ્યો, ચા ક્યાં લાવ્યો?
એ દૂધ જ પી લેવાના લઈએ.
જો આ દૂધ લાવ્યો જો.
દૂધ જો આમાં જ ચાય છે, આપણે ભરી લીધી છે, ટેકનોલોજીથી લાવ્યો. એટલે હાલ હું ઓલી મોટર હાલતી કરી દઉં ને. હવે અહીંયા કેટલું છે?
કે
અહીંયા
ઓલી કર જાય બધી.
જો અલીગર જાય, હજી અલીગર નથી ઓળવા.
અહીંયા ખોલવાનું હોય કેટલા બે ત્રણ ક્યારે.
હા ચાલો, તો હું અલીગર જાય. તો ગાઈસ આજનો વ્લોગ એન્ડ કરીએ, મિલતે નેક્સ્ટ વ્લોગ में, બાય બાય. કેમ કે આજ પછી મારો વ્લોગ નહીં આવે, કેમ કે ખતમ થઈ ગયો. ગુડ નાઇટ, ગુડ નાઇટ નહીં, બાય બાય. ગપ્પા.